મારી હારી હું વખત નહીં આવતી. એટલે આમ હું આજે મારો હારો ચમ આમ થાય? સોટડી જમ જમ નજીક આવી રહી, મોઘ આવતી નહીં મારી હારી. શું કરવાનું? જવું પડશે મારે, એ જવું પડશે ને કે જો હું પડી ગયો ને તો યકાશ થશે. રાય ગોધનના ઘર જાતા હું. હારી ચોટલી આ સરપંચમાં બનવાનું થયું તાનું તો મારે ઓઘ આવતી જ નહીં ઠમકી. શું કરવાનું? હમ હમ ગોધન.
બોલો નરધન.
શું નરધન ફોડા?
શું અલા, તમે ઠંડી આવતી ને?
તું આ એકલો એકલો બેઠો, તું જાય કે નહીં?
પણ ઠંડી તમને લાગતી જ નહીં? શું આપ જુઓ, જાકેટ પહેર્યું, આ તો ઠંડી કેવી પડે રહી યાર.
સની ઠંડી હોય, કેવી ઠંડી હોય?
મને લાગે સરપંચમાં સરપંચમાં મોજમાં આવી ગયા લાગે.
એટલે કેવી રીતે મોજમાં કે શું કે તું કે ને?
તો બુશર્ટ પહેરવા રહ્યા કે નહીં રહ્યા તમે?
હાલ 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 હાર તું એકલો હતો.
ચમ
આ ઘણી બધી મિટિંગમાં આવી રીતે આવતો હોય તો યકસ કરી. અને મને તો ખબર નહીં કે હું આ સટવે અહીંયા.
શું શું હતું, શું ચમાયા હતા કો?
અલા ઓ ભાઈ, તો હુઈ ગયું.
બીજી હા હા
તું એકલો હતો એટલું સારું હે, નકા મોસાનો વટનો શું સવાલ હે? આજુ તો આ ભારી ગયો તો ગામમાં સારું કરું, કોઈ ભારી નહીં મને નહીં જોયો.
હા, તો પણ રસ્તામાં આવ્યા વચ્ચે કોઈ જોયું જ નહીં.
હા, હું શું કહું, સારું લે હું જાઉં તો શર્ટ પહેરીને આવું.
હા
આવે તો કોઈ બહાર રાખજે, હું આવરું હું ફટાફટ.
હા, તો ઓલો જોજો પેલો રાણીઓ કાનો હા લે પાહો.
એ ઈ નહીં મને જોવા દઉં ફટા કાંઈ કા નેહરી ગયું. સારું ગોધન એકલો હતો, મારા બાપને આબરૂ ઘાટ જ માર્યો. હારું બુશર્ટ થઈ ગયું. હારું લે. ઓહો ઓહો શું કરું? મારું આ કઈ ને શું શું થયું અહીં મારે? શું થયું આવું? ચમ કળેરું હે? ધોયે હે કે નહીં ધોયે? ચમ આવા ધોયે હે? ખબર નહીં સરપંચ દાવા દે ને. ઓહો ફટાફટ ચલો વખી ગયો ફટાફટ. ગોરધન
બોલો નરધન.
લા આવતા હવે ને.
અલા પણ બટા બુશર્ટ તો હરખું પહેરવું તું.
શું ચમ શું હે? હે તે વાત કરી કે નહીં બધાને?
હા, બધી વાત તો કરી, પણ તમારે છે ભાન ભૂલી ગયા શું તમે યાર? અત્યારે સરપંચ ને સરપંચમાં હોશમાં આવો શું?
શું ભાન ભૂલી ગયો ભોળે?
આ શું હોય યાર, તમે આ જુઓ જ ખરા.
અલા આ તો ફટાફટ મેં કીધું એક વાખું તો ચાલશે, પણ આ તો ના ના નહીં જોયે.
આ પણ કોઈ જોયા જ નહીં ને વળી બા.
લા આખું કરી નાખું.
ઇજ્જત કાઢો તમે યાર.
ઓહો હો, આ સરપંચમાં સરપંચ હું થાકી જવાનો. મને એવું લાગે કે બધું
અને એમને એમ સરપંચ નહીં તો બનાય કે પાછું
તું અહીં ગયો તો કે નહીં?
ચકન બધે આમ હે.
એવું હે?
હા, વાવડ આવા હે બધે.
તો મારે તો શેતરે એ બે છે.
પેલો શું કહીને ગયો ખબર?
હા,
બધે મણી પાવરનું હે.
શું કે હે?
મણી પાવર, ગીચું ગરમ જ્યુસ.
મણી પાવર એટલે ગીચું ગીચું તો હતા તો ટાટું હે, શું ગરમ હોય?
તો ગીચું ગરમ જ્યુસ હે, એમને એમ તો સરપંચમાં નહીં અવાય.
એટલે ચેવી ડોર ગરમ જોયું અંદર આ દેતવા નાખી દઉં
પૈસા પૈસા
પૈસા હે?
પૈસા વેરવા પડશે. ચમ કે ઓલો તોતરો તો તમને કઈ તો ગયો હે, ધમકી આલીને ગયો નહીં, મારા ઘરના પૈસા આલે.
એટલે વે એવું હે? એટલે પૈસા કને હાલવાના?
હા, જા જા વોટ લેવા રહીને પૈસા આલવા પડશે ને આપણે.
મારે તો શેતરે બે
તો બે હતી એક મેલ દો.
હે.
હા,
હારું, એવું કરવું પડશે.
મેલું કીધું તમારે પૈસા વેરવા પડશે.
હા, આ પૈસા તો વેરી નાખશે, પણ હું શું કહું?
જો પેલો તમને ખાસી સલાહ આલું, વાપરો તો ખરા.
હા હા બોલ.
પેલા જગાબા કને વોટિંગ ચાલી હે, એટલે જો પાંચ પાંચ હજાર વોટના ગણો ને તો ચાલી વોટના પૈસા કેટલા થાય ધ્યાન રાખજો.
હા, ચાલી હોત.
હા, ચાલી વોટ જગાબા તમે હાથ ફેરવી લો
ઓહો, મારા હારા પૈસા ઘણા થશે તો
તો હાથ તો ફેરવવો જ પડશે ને યાર.
બે લાખ રૂપિયા થાય.
બે લાખ થાય કે પાંચ લાખ થાય, વેરવા તો પડશે. હું તો કહું એક ખેતર મેલી જ દો.
વાંધો નહીં, મેલી દો એટલે શેતરે સરપંચ તો બનો એક ના બે મેલ દે.
ઇજ્જત ઇજ્જતનો સવાલ છે. પેલો તોતરો શું કહીને ગયો તમારે?
પરખાબા, ઓ પરખાબા, ગોધનબા કેમ છો?
હા હા, કોણ આવ્યું?
લો આવો, રામ રામ.
ઓહો, રાણીઓ આવ્યો. લે સમાચાર લીધા, હમે આવ્યો.
લો,
લે
હવે એક જરૂરી વાત કહેવાય જ તમને.
હા બોલ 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 બોલ.
ના ના બોલ ને.
મારી પાસે દસ વોટ છે.
દહ
કેટલા? દસ વોટ છે.
દસ વોટ. હા,
દહ વાટે જો,
દસ વોટ છે પણ મફતના કોઈ નહીં. એટલે એક વોટના પાંચ હજાર રૂપિયા માંગે માણસ.
વાંધો નહીં.
એક વોટના પાંચ હજાર એટલે દસ વોટ છે એટલે પચાસ હજાર રૂપિયાનો સાડલો કરી નાખો એટલે દસ વોટ તમારા બાના.
હા હા,
પણ તારે અમારે પરખાબાનો સોગન ખાવો પડે.
હે હાવ ચાલે.
હા, તો પચાસ હજાર લાવ.
અલા ભાઈ
પરખા સોગંદ મારે ખાવી છે ને,
ચમ
મને એવું ચા કે તું?
પરખો મરશે મરશે તો
સોગન ખવડાવવો જ પડે પરખાબા, ના કે પચાસ હજાર જશે.
અલા પચાસ હજાર તો જાશે, પણ પરખો ભાઈ ભેગો જાશે.
એવું કરશું
મારે પરખા સોગંદ ખાવી છે.
તું બડા તું મારી સોગન ખરે, મને ખોવાનો ને પૈસા ખોવાના.
તો એના ને એના સોગન ખવડાવો, તો એના ને એના સોગન ખવડાવો.
હા, એના ને એના ખવડાય.
એક વાત કહું, આ તો તમે મને માણસ હારા લાગે ને એટલે તમને કહેવાય, નકે બાકી હું જાતો કાંજી કાકા બાજુ.
હા હા, પરખાબા જોજો, વિશ્વ ના લેવાય એનો.
હા,
પચાસ આલીને પચાસ આલીને જાણતો થઈ જશે.
પણ આમ શું હે, આ મારી વાત આભર, સોગન ખવડાવશા ને તો મારું હારું દહ વટ આવે અહીંયા ખોશે.
હા હા
એ કહે છે કે મારા ઉપર વિશ્વાસ નહીં.
હા, પણ પચાસ થી ઓછા કરાવો. કેમ કે આ તો
હે, થોડાક
હા
બધું ખોશે.
ઓછા નહીં થાય?
હા, થાય ને થાય ને, બે હજાર રૂપિયા વધારે ડિસ્કાઉન્ટ ના મળે આમાં.
કેટલા કરીશ? કાઠું શું કરશે?
થોડુંક રાખ રાખ દાઢી એમાં જો જો
હવે તમારે તો લેવા હે કે નહીં લેવા?
એટલે
દસ વર્ષ જોઈએ કે નહીં જોતો? અને કાંજી કાકા બાજુ જતા હેડતો થવું
કર દો. શું કરે નક્કી કરો,
બાબા તું હાલ દીજી તારા કન આપણ તને એ તો અહીં લઈ આવજે આપણી બેંક અહીંયા, પછી શેતન વેક અહીંયા.
તમારે મને હાલવા પડશે ને. હા તે ના ના, હારે તો
ઓનલાઈન નાખી દેજો તાર ખેતરમાં વેચી તમારે.
હા, ઈ તો વ્યવહાર આ.
પૈસા મળી જાય બસ. પરખા બાકા નહીં, મારા કને જવાનું બસ,
હા,
વાંધો નહીં.
બરાબર ને?
ઓ અરે ફાઇનલ તમ તાર દસ વોટ, દસ વોટ ફાઇનલ.
પણ વોટિંગ ફાઇનલ હો, દસ વોટ અને ચાલીસ વોટ ઉલા.
અડતાલીસ હજાર રૂપિયા
એટલે પચાસ થઈ ગયા,
પચાસ થઈ ગયા એટલે આપણે જીતી ગયા.
તૈયાર રાખજો.
જીતી ગયા. પણ હજી જગાબાન મનાવવાના છે.
એ વાત એ પણ એ તો ભેગો નહીં
અને ઓલો ઓલો સરપંચ ઓલો સરપંચ જોનો રહ્યો, ખબર છે ને તમને કેવું હોય?
એ ભાઈ, એ તો પેલો એ સરપંચને મનાવવાનો, જગો તો આપણે ત્યાં જવાનો હોય.
સાહેબ જોજો પા, અને સરપંચ છે
પણ તારે જોવાનું વડા, હું કેટલો દોડું.
મારું.
હે તો કાંજી બૂચ મારતા હું ખીચામાં એમ થાય નાણાં ખૂટે આવે તો કરોડની ખાધી હતી એ પતી ગયું, તો વારી છોડીને બધું પતી ગયું.
આવો સરપંચ, આ બેહો.
આય આય
શું કરે લાવો બેહો.
હે તમારા દીદાર હે
કામ
સરપંચમાં ફોર્મ ભરવાના,
તો શું હે
તમે બી બેઠા હા, કાકો પતરી ગયો તો
શીરો હલાવીને મેલ્યો હોય, આવે અહીંયા પ્રસાદ કરાવીને હેડતા કરવાના.
તે અમે અમે
પણ શીરો હલાવીને બેઠો, કોઈ હે જ નહીં કઈ નહીં.
અમે કાકો ભતલીઓ જે બી હે ને, બી બી આખા ગામ ઉપર ભાલી હે. જો શીલો બનાવેલા બેઠા બેઠા ખાસ.
પણ કાકો બધું બે જ ખાશો તમે?
ના ના, બધાને
તમારે ખાવો તો તમે બેહો ને, તમે તો ના પાડા. બેહો બેહો, અહીં આવો. કેવું હે કહો?
આમ તમારે ચેવું હે
આમાં આપણે મજા હે.
એવું
હા
આપણે તો હુતા હુતા આવી જવાના.
હુતા હુતા આવી જવાના.
આવો હુતા હુતા આપણે બે ગોદડા ઓઢીને આમ જો શીરે ખીચવી જો.
હા, ભગવાન ના આલાલા આપણા કન ઘણા હે પૈસા, બરાબર.
હા
મેં ફોર્મ ભર્યું હતું ને
હા,
હા,
તો મને તો મહિના પહેલા ઊંઘ નથી આવતી.
પછી એટલું બધું ટેન્શન લઈને ના મળી જવાય.
ના ના, આપણે તો હેઠી જ હુઈ રહેવાનું.
તમે કે સિરક પાછળ ઉઠીને સુઈ ગયા છો?
હે વેરસા ને ફળા કહેતા
પૈસા તો ગબના હે.
મેં એ વખત પૈસા કેટલા વેર્યા ખબર હે?
વેર્યા છે અમારા સુધી જ પહોંચ્યા નતા.
ઓગણપચીસ લાખ રૂપિયા વેર્યા હતા.
કેટલા?
હા, પણ અમારા સુધી જ પહોંચ્યા નતા.
ઓગણપચીસ લાખ રૂપિયા.
તમારે ઓગણછવ્વીસ લાખ વેરવા, બાકી આબુ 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 ફાઇનલ આબાનું.
એવું બરાબર.
આજુ અત્યારથી ખર્ચ આવે પૈસા જવાના હે.
પૈસા આવવાના કઈ એમનો ખર્ચ ના આવે કઈ.
ઈ તો સરપંચ બના પાસે આવશે, પેલા તો દાવાના ને.
બરાબર
આપણે એક વાટે સાડી હજાર રૂપિયા હાલવાના.
એવું બરાબર.
હા, સાડી હજાર, એક જ વાટે સાડી હજાર.
તમે સરપંચમાં રહી રહ્યા પાંચ વર્ષ, બરાબર?
હા,
તો તમને ખબર હશે ને કેવું તેવું લે.
ચેવું ચેવું રહે તો સારું રહે.
હમ
આ નાણાં હાલજો થોડા તો એ તમારું કોઈ ખેંચાશો. બીજું
કેટલા હે મત?
ના ના, આવશે આવશે, મળી જશે.
મત કેટલા?
મત તો આખા ગામનો હું ખેંચી લાવીશ,
બસ.
પણ નાણાં જોશે થોડા.
એક કરોડ નું કરીને જતા રહ્યા હતા. રોલ ઓલો રોલ પાસ કરાવવાનો હતો ને એમને એમ જતા રહ્યા હતા. વિશ્વાસ કરશે ખરી વસ્તી તમારો?
ચમ વિશ્વાસ ના કરે? કામ તો ચાલુ કરી આલી ને
ના ના, ગમે એમ તો જૂનો સરપંચ છે એટલે ચાલે.
તારે.
હે
એ તો તરા બીજું તો ઠીક.
હમ હમ
ગોરધન ને ચમ થતું હશે? ગોરધન ને
એ બધા આપણા કન હે.
પરખોન
પરખોન જગોન.
ઈ આપણે કાંઈ ટેન્શન લેવાનું થતું નહીં. આપણે તો જો કાંદી કાકા હુવાર દીધા એક નહીં, આ હું શાંતિ બેસો.
હમ બરાબર.
પૈસા ભગવાન ના આલેલા ઘણા હે આપણા કન.
હા તો મને ચાલ ખીચું ગરમ કરાવો.
ગામ ઉપર આમાં વેલ વેલ જ કરવા.
જેટલા જુએ છે એટલા.
કેટલા જો છે એ કે ને ખાલી
એટલે વધારે સો આઠ લાખ રૂપિયા જોશે.
મતદાન તેટલું ચાલુ
મતદાન તો આખા ગામનું ખેંચી લાવીશ કહું તો હું,
તો તો સમજીને લેવું પડે યાર.
પણ આ વચ્ચે તમે પાછા હાલ દઈશ પછી.
આપણે ગામની નહીં બંધાવું, તારા ઘરનું બંધા ખાલી. તારા ઘરના કેટલા એમ હતી કે
મારા ઘરના લગભગ બધા થઈ નાના મોટા થઈ લગભગ હારી પછી જેવા થાય પછી.
એટલે પછી ગણ લે ને આપણે.
હા
પચીસ હજાર રૂપિયા કાંદી કાકા હાલ દઉં, કેવું ચાલે ને?
ચાલે.
પછી પણ પેલા ગામના
ગામનાનું તું ટેન્શન ના લે, ગામનાનું નહીં, તમે તમે તમારું કરો.
પણ ભાઈ હારી જવાના તમે.
પૈસા ઘણા સારું, તારું નહીં મારું નહીં, બરાબર?
હા
બે બે હજાર એટલે પચાસ હજાર રૂપિયા તને આલી દઉં, બરાબર?
બરાબર.
તો પચાસ હજાર રૂપિયા મળી જશે તને.
સારું તો હું જઉં તારે પચાસ પચાસ હાલશો તો
પણ હજુ મહિનાની વાર હે, અને તારા બાપ જો ગોરધન બોરધન આવીને વલી તારા સામે લાખ રૂપિયા નાખે તો તું ફલી જાય, મારા પચાસ જાય ને.
તમે એટલે કહું પહેલથી.
ના, એવો ધંધો નહીં કરવો આપણે. તમ તારે હે ને પેલો માતાજીના મંદિરે સોગન ખાવા લઈ જવાના બધાને.
સારું તો હું જઉં, પચાસ હાલજો તારો.
ફાઇનલ પચાસ. કાંદી કાકા હજુ ફોર્મ ભરાયું નહીં, બરાબર?
હા બોલ. હમ
અને એની પેલા પચાસનો દાંડો થઈ ગયો હે.
હમ
હવે જુવા જેને થાય વટમાં વટમાં કહી તો દીધું હે પરખાને, પણ આપણે મેલવાનું થતું નથી.
ના ના બરોબર, જે થશે એ સારું થશે.
પરખાને હલાઈ ઉપાડીને પસાડવો હાથો.
બુચ પચાસનું મારીને આવ્યો હું, પચાસ હાલે પણ હજી એ લેવા જ છે. હવે જાઉં પરખા કન, એના કને થોડા ઘણા લઈ લઉં. એને તો લગભગ સો સાત લાખ રૂપિયા લેવા જ છે એના કન તો. જવા દેતા.
કાંદી કાકા
હા બોલ.
હજુ ફોર્મ નહીં ભર્યું, પચાસની બુચ વાગી ગઈ, બરાબર?
હમ
હા સરપંચ ફલી તો નહીં જાય નહીં રહ્યો.
સરપંચ વાત સાચી હો, કઈ નક્કી જેવું નહીં.
આપણે ત્યાં પૈસા હાલ દીધા તો
પૈસા આલ્યા નથી પણ આમ બધું ખરાવી ખરાવીને પછી પૂછશે ઓલો કરવાનો હો.
હમ ખબર લઈ દઈશ આપણે તો.
હા
આપણે આ આટલો ને આટલો શીરો હે ને કાયમ જ્યાં ઉડી ચોરી ના પતે ને ત્યાં સુધી રાખવાનું.
હા
બેટા ખાધેલું હે ને ઈ ચાય જવાનું નથી.
નથી,
બેટા સામે હેડીને કહે છે કે અમારે પૈસા બેસા કાંઈ નથી જોતું,
આ વાત સાચી.
કાંદી કાકા,
કાયમ આટલો.
મારા પૈસા ઓહો એ આયા, રામ રામ રામ.
એ કાંદી કાકા, રામ રામ. તોતરા રામ રામ.
રામ રામ રાનિયા બેહો.
બે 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 આજુ આ શીરો બનાવું રહો.
ને પાસે ઘડીક લાવો કલાક.
બધા લેતો ના આવે બધાને.
હવે એક મારી વાત સાંભળો,
હા બોલ.
બોલ બોલ.
સિક્રેટ વાત હો, એ
હા બોલ.
સિક્રેટ?
સિક્રેટ વાત છે, થોડુંક ધ્યાન આપજો.
હા બોલ બોલો, તું કહેતા. હમ
હા
આ પરખો બરી ને પરખો બા,
હમ
ઓય
ઈયાને તો ઉંમર તો એક્સપાયર થઈ ગઈ હતી, પણ સાથે સાથે મગજ એક્સપાયર થઈ ગયું લાગે.
હમ ચમ
રાઈટ.
અરે ભોડો, અત્યારે અત્યારમાં ઈયાની ઉંમર કેટલી અત્યારે?
હમ
હશે હશે.
સિત્તેર પંચોતેર વર્ષ થઈ ને
હમ
હમ
ઉંમર એક્સપાયર થઈ ગઈ, તોય અત્યારે સરપંચ બનવાનું એને ભૂત જાગ્યું.
સાચી વાત.
મારા બેટા કે મને કે માણસો લાવી દો. હવે આ તો તમે માણસો મને સારા દેખાણા, એટલે તમારા માટે એક સારી વસ્તુ લઈને આવ્યો હું.
હમ બતાય શું લઈને
હા બોલ.
એટલે શું વસ્તુ એટલે કે વાત લઈને આવ્યો હું.
શું વાત લઈને આવ્યો કે કે
મારા પાસે દસ વોટ છે, આખા દસ વોટ,
દસ છે એમ ને?
બરાબર.
એટલે દસ વોટ છે ને એક વોટની કિંમત તો તમને ખબર જ હશે.
હમ કેટલી?
એક વોટની કિંમત સાત હજાર રૂપિયા.
ઓહ
ને એવા મારા કન દસ વોટ છે.
આ
હમ
આ એમને એમ નથી ત્યાં.
ને તમને ખબર જ છે, ચારેક માણસો એક વોટ હતો હારી જાય છે, તો મારા પાસે દસ વોટ છે, તો તમારે કેટલી મદદ કરશે?
પણ ફોટા કાલ તો તું આપણે મિટિંગમાં એમ કહેતો હતો કે ગમે તે થાય પરખાની એક્સપાયર ડેટ થઈ ગઈ છે ને અમે તું એટલા ભેલા હા, અત્યારે હવે પૈસાની વાત લઈને હેડવા આવ્યો ફોટા.
હા, અરે ભોળા પૈસા તો લેવા પડે, મારે તો કઈ ખાવાનું નહીં, માણસો નહીં દેવાના.
દસ હોઠ એમ
હા,
હારો, એને એને ગોંજ ભરાવી દેવાનો.
કેટલા લેવા હે?
એક બંડાલ દે દસ હજાર
સિત્તેર હજાર રૂપિયા થાય દસ વોટના, સિત્તેર હજાર રૂપિયા.
હે સિત્તેર રાખ. હે
હા, શું કરશો કહો?
સિત્તેર નહીં પચાસ રાખ. પેલી થોખાય તો જો.
પચાસ તો મેલ દો ભાઈ, હું ઓલી પરખા બાજુ હેડો છું.
હમ તો આપણે કોઈની કઈ ગલત નહીં રાખતા. દઉં તમ તાર.
અત્યારે હારું, તારું નહીં મારું નહીં કોઈનું નહીં.
હમ પચાસ
છેલ્લે તો પચાસ કીધા ને, છેલ્લા પંચાવન રાખી દે, પંચાવન રાખી દે.
પચાસ રાખ ને, બે વર્ષે બરોબર.
પંચાવન નહીં પચાસ બરાબર હે ભોંડા.
પચાસ બરોબર.
અને જીતીને આવીશ તો પેલું મકાન તાલું ઓલાવીશ બસ તમ તાર.
હા હોય.
એવું
તાર પછી
અને ઓલા જીતશે ને તો પછી એને
તો વાંધો નહીં,
કશું નહીં આવે, તાલા ખોદ છે એવું હોય
જેસીબી લઈને ને પેલા મકાન તમારા પાડશે, પેલા જ મકાન તમારા પાડશે.
વાંધો નહીં, વાંધો નહીં, તો
બરાબર ને?
હા, રેડી?
Ready ready.
બસ.
હા બોલો લાણિયા, આપણે એને પચાનું બંડલ તને મળી જશે બરાબર, પણ હાલ નહીં હાલું.
હા હા, પચાસ બરાબર.
પેલી તો
એ તો વાંધો નહીં, ઓનલાઈન કરી નાખજે તો.
આપણે પેલું સોગન હાલવાના બધું કર.
ઓહો રુદ્રા,
આવો ગોરધન આવો.
તો સારું હાલો તોતરા ભાઈ, તો અરે ફોન આવી ઇમરજન્સી, ઘરે કામ પડ્યું કાંક,
શું થયું એને? મારા હાલા નાને શું કામ પડ્યું?
બરાબર?
બે શું આવ્યો તો?
હે અરે આ તો કાંઈ નહીં, આ તો પર્સનલ વાત હતી થોડીક, બરાબર, એટલે આવ્યો તો.
શું આવ્યો તો? પ્રશ્ન નથી એમ એવું તો
હા તો સારું હાલો, જવું હો.
હાલ હાલ વાંધો.
અરે જવું હવે, કામ હતું ને કરવા તજી.
હાલો,
આવો ગોરધનજી, શું લેવા આયા કહો? બેહો બેહો.
તો ફોર્મ ભરવાનું આવું હું શું આ લે પણ હરખો બેહું યાર, હરખો બેહું.
અમે પા ખડા પગે ના બે કોકના એને ગયા તો પલોઠી ભલાય.
હું શું કહું તને સમજાવું, ફોર્મ ભરવાનું માંડી હોય શીરો નહીં ખાવ અત્યારથી શીરો ચમ કર્યો યાર?
હા બોલો. હમ શીરો ખાધો?
હજી
આપડે તો એને તો ચાયમ કાયમ ચાલુ જ હોય શીરો.
હું શું કહું તો નહીં આપણે ઓટલો ખરો.
અલખનો ઓટલો માગ્યો મળે તો બરાબર ને કે લ્યો.
હું શું કહું તને, તો કાલે આડીને ગયો ને તાની ઓલા પરખાને હોંક આવતી નહીં પહેલી તો મુહૂર્ત.
હમ તે મારા ઓલે નહીં આવતી હોંક.
એટલે હું શું કહું તને, ફોર્મ ભરવાનું માંડી વાર તારે કેટલા જોઈએ કે એક પેટી, એક પેટી જોઈતી એક પેટી આપી દઉં.
હા બરાબર. હા ભલ, તું એક પેટીની વાત કરે હે, પત્તા પેટી આલે ને પત્તા તો ફોર્મ તો આવશે આવશે ને આવશે.
હા હા હા
બાકી પલખા સામે હું હારી જાઉં ને તો મને એક રૂપિયો નો આપતો જ નહીં.
એવું છે.
બાકી પરખાને બિન હરીફ નથી થવા દેવાનો, એ આપણે ફાઇનલ છે.
એવું તો માનીશ તો નહીં જેમ ને
ના ભાઈ ના, એવો ધંધો જ નહીં કરવાનો.
તો સારું યાર, હું તો નીકળું તો
શીરો બીરો ખાતો જા
શીરો નહીં ખાવું મારે. તું મોને શીરો શા ખાઈ યાર?
કશું. એટલે આભાર, ચોટણી તો પાંચ વર્ષ પછી પૂરી થઈ જવાની ગોરધન, પણ આપણે ગામમાં સંબંધ હાલો રાખવાનો. બાકી પરખાને હે ને બિન હરીફ નથી થવા દેવાનો કોઈ બી.
બસ પરખા બાનો તો ઉભા રાખવાના ફાઇનલી.
તો તું મારા ઘરે
એ તો કહું છું તને પેટી આલું,
પચ્ચા આલે ને પચ્ચા પેટી તો કાંઈ મેલ ના પડે. અને તું મારા ઘરે સામે હેડીને કેવા આવ્યો, તને એટલું બધું ટેન્શન એ પલખાનું કે પરખો હારી જશે હારી જશે, એટલે હું તારા ઘરે કેવા આવ્યો?
કેટલી પેટી આલો તમે?
એક પેટી આલું કહું છું એમાં તમારે
હા, કોઈ વાંધો નહીં, અમે પાંચ પેટી આલીએ, તમારો વોટ અમને દઈએ, બરાબર ને?
અમાર પરખોબા નહીં
દે દે દે
બરાબર ને?
માનતા
હેન હેન હેન.
ને,
તમે આયા એક પેટી દેવા, અમે તમારે પાંચ આલશે, તમે કોઈ બસ
હા પાંચ આલુ બોલ હે.
પરખોબા નહીં માનતા ને.
એ તો એ માનશે, મનાવી દેવાના.
તો પરખાને કહે જઈને કહી દેજી થાનો માનો પરખાન
દસ આપો, દસ બસ.
મારા ભાઈ મેં શું કીધું કે હારવાની બીક કને હોય, જેને હોય બીક?
હા
તું સામે હેડીને કેવા આવ્યો? હું એમ બોલો પચાસ પેટી આલે ને પચાસ પેટી તો
હા, એટલે બીજું જૂથ રેવા દો. તારે રાણીએ શું કહેતો તમને કઈ કહેતો?
રાણીઓ કાંઈ નતો કીધું, એ તો ખાલી ભેલો થવા આવ્યો.
હે, સાચું કહેજો તો તારે સાચું કહેજો.
તો મારે તારા કને ખોટું બોલી ન લેવાનું, તું સરપંચમાં ઉભો રહેવાનો છે.
સરપંચમાં રાણીએ શું કહેતો હતો? સાચું કહેજો.
રાણીઓ તો અમાર
તમે કઈ પ્રચાર પ્રચાર કરતા હતા?
એ તો અમારી પર્સનલ વાત હતી.
પ્રચાર તો હજી તો વાર છે.
હે,
પ્રચાર કરવા નીકળશું ને અમે કાકો ભત્રીજો મોટી ગાડી લઈને નીકળવાના. જો અત્યારથી ફીરો એમને એમને સરાયો.
એવું છે? હા, એટલે તો કહું તમે શીરો શેરવ્યો તાર તો કહું કે રાણી પ્રચાર કરવા આવ્યા હતા.
પંદર દાડાથી આમ જો, પંદર દાડા આમ નો જ હશે.
હવે મહિના મહિના સુધી આમને આમ જ રહેશે સરપંચ.
હું શું કહું, દસ પેટી બોલ માનવાનું?
આપણી અગિયાર.
અગિયાર પેટી હું તને રોકડી આલું.
બોલો,
અને હું એવું નહીં કહેતો કે પરખાન ફોર્મ ના ભરો.
આ શેલી પંદર હેઠ.
હા ભર વીસ તો મારી વાત આ ભર.
હા હા બોલ.
હું એવું નહીં કહેતો કે પરખાન ફોર્મ નહીં ભરવા દેવાનું, પરખાનું ફોર્મ ભરાય તને તાર, પણ ખાલી તારા મત આલો હોય તો વીસ પેટી
હા હા,
બસ
આલો બોલ તને.
મારા મત નહીં આવે ભાઈ.
તમારો વોટ અમન દેજો બસ.
તો મા બીક તમને તમે સામે હદીને કેવા આયા મને.
હું આવ્યો તો તને મનાવા, તારા ફોરમ ના ભરાવવું હોય તો.
આજે વાત નહીં થાય ને કાલે વાત નહીં થાય મારા ભાઈ, તમ તાર દી થાય મોરે મોલો. ગુરધાન તું લાનિયાનું કીધું તો લાનિયો બચારો કેવા આવ્યો તો એવું કે હે ને કે આ ફોર્મ બોમ ના ભલો કે પલખા ના બધો એવું જ કહેતો હતો, બરાબર?
હમ હમ
પણ મેં લાનિયાને કહી દીધું ચોખા શબ્દમાં કે લાનિયા તારે મતદાન કરવું હોય ને મને હાલવો હોય તો હાલ દે, બાકી કાંઈ નહીં, બાકી પરખાને બીને લીપ થવા દેવાનો નથી.
એવું એમ? હા હા, એ રાણી એવું જ કહેતો તેમ તાર માનવાનું કે નહીં માનવાનું?
મેં તને શું કીધું?
હા
હું એવું નથી કહેતો તને કે પલખાને ફોર્મ નહીં ભરવાનું, ફોર્મ ભરવું હોય તો છૂટી ખાલી તું તારા મતદાન હાલે મને તો વીસ લાખ રૂપિયા આલો તને.
હા, મારો તો મતદાન ના આવે યાર, પરખા બાવા સિવાય મતદાન ચઈ નહીં જાય.
પણ તને બીકે પલખાની કે હાલી જશે.
મને બીક જ નહીં.
અમે તાર ઘરે કેવા આયા, તાર ઘરે કેવા આયા?